પોરબંદરનો એક એવો ડોન જેનું નામ સાંભળતા જ લોકો ઘરમાં પુરાઈ જતા. 5 ફૂટથી વધુની લંબાઈ, સફેદ મૂછ, સફેદ કપડાં પહેરીને જ્યારે તેઓ નીકળતા તો એવું લાગતું જાણે કોઈ સિંહ આવી રહ્યો છે. જી હા મિત્રો, અમે વાત કરી રહ્યા છીએ પોરબંદરના ડોન સરમણ મુંજા જાડેજાના પરિવારને ટક્કર આપનાર ભીમા દુલા ઓડેદરા વિશે, જેઓ એક સમયે આખા પોરબંદરમાં રાજ કરતા હતા. પરંતુ મિત્રો, કહેવાય છે ને કે કોઈ સામે દુશ્મની કરવી સારી નહીં. દુશ્મનો મોકો જોઈને ગમે ત્યારે ફૂંકી નાખે છે. આવું જ કંઈક આ માફિયા ડોન સાથે પણ થયું હતું. મિત્રો, વિડીયો ખૂબ જ જબરદસ્ત થવાનો છે, તમને ખરેખર મજા આવશે. શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. મિત્રો, પોરબંદર વિશે એવું કહેવાય છે કે તે અહિંસાની નગરી છે, પરંતુ 60ના દાયકામાં અહિંસાના શહેરમાં પ્રવેશી હતી હિંસા. મિત્રો, 60ના દાયકામાં સરમણ મુંજાએ સમગ્ર પોરબંદરમાં પોતાનું સામ્રાજ્ય જમાવ્યું હતું. આ દરમિયાન પોરબંદરના માછીમારોએ પણ પોરબંદરની ગલીઓમાં લોહીની નદીઓ વહાવી હતી, જ્યારે જસુ ગગન અને હિકુ ગગન જેવા મોટા ભાઈઓ પણ તેમના યુગમાં ધાક જમાવવામાં સફળ રહ્યા હતા. પરંતુ ડોન સરમણ મુંજાની હત્યા બાદ પોરબંદરની ક્રાઇમ વર્લ્ડમાં પ્રવેશનાર સંતોકબેન જાડેજા સારી રીતે કાર્ય કરી રહ્યા હતા. સમય જતાં 90નો દશકો શરૂ થયો. સંતોકબેને પણ સામ દામ દંડભેદની નીતિ શરૂ કરી. મોટા ગુંડાઓથી લઈને મોટા નેતાઓ સુધી તેમને સલામ કરી રહ્યા હતા. પરંતુ હવે આવી રહ્યું હતું એક તુફાન, જેનું નામ હતું bhima dula odedara. વાસ્તવમાં સંતોકબેને એક મોટી ગેંગ બનાવી હતી. પોરબંદર એટલે ઔદ્યોગિક વિસ્તાર, સોનાની જમીન. અહીંની જમીનમાંથી મળી આવતી લાઇમસ્ટોન, બોક્સાઇટ જેવી કાચી ધાતુઓ, જેના કારણે અહીં મોટી મોટી કંપનીઓ રોકાણ કરવા આવતી. સંતોકબેને આ તમામ ધંધાઓ પર પોતાનું સામ્રાજ્ય સ્થાપ્યું હતું. તે જ સમયે 1995માં ગુજરાતમાં ભાજપની સરકાર બની, પરંતુ પોરબંદરમાં સંતોકબેનને ટક્કર આપે એવું કોઈ ન હતું, એક વ્યક્તિ સિવાય, અને તે હતા bhima dula odedara. મિત્રો, ભાજપ સરકારે તેને પોતાનું હથિયાર બનાવ્યું, એટલે કે ભીમા દુલા ઓડેદરાના ભાઈ કરસન દુલા ઓડેદરાને ભાજપ તરફથી વિધાનસભાની ટિકિટ મળી અને તેઓ કુતિયાણા બેઠક પરથી જંગી મતોથી જીત્યા. ભાઈના રાજકારણમાં પ્રવેશતાની સાથે જ ભીમા દુલા ઓડેદરાએ પોરબંદરના તમામ વ્યવસાયો પર ડંકો વગાડવાનું શરૂ કર્યું. બીજી તરફ ભીમા દુલા ઓડેદરાના માસીનો છોકરો અને તેમનો ભાઈબંધ બાબુ બોખીરિયા પોરબંદરમાંથી બીજી ચૂંટણી જીત્યા હતા. પછી બંને ભાઈઓ પોરબંદરના સમગ્ર ધંધામાં રાજ કરવા લાગ્યા હતા. સૌપ્રથમ તેઓએ કુતિયાણા અને રાણાવાવમાં બોક્સાઇડ અને ચૂના પથ્થરની ખાણો પર પોતાનો કબજો જમાવ્યો. મિત્રો, કેટલાક લોકો માને છે કે પોરબંદરની આ તમામ ખનિજ ખાણોમાંથી દર વર્ષે 1000 કરોડ રૂપિયાની ખનિજની ચોરી થતી હતી અને જે નાણાં સરકારને આપવા જોઈએ તે લેન્ડ માફિયાના ખિસ્સામાં જતા હતા.
જો કે આ વાતમાં કેટલું સત્ય છે તે અમે નથી જાણતા. હવે એવો માહોલ હતો કે ભીમા દુલા ઓડેદરાનો પોરબંદર પંથકમાં ડંકો વાગતો હતો, તો બીજી તરફ મેર સમાજ તરફથી પણ તેમને ખૂબ જ પ્રેમ મળી રહ્યો હતો. પરંતુ મિત્રો, કહેવાય છે ને કે કશું કાયમ માટે ટકતું નથી, એક દિવસ બધું નાશ પામે છે. આવું જ કંઈક ભીમા દુલા ઓડેદરાના જીવનમાં પણ બન્યું હતું. તેમનું સમગ્ર જીવન અંધકારમય બની ગયું હતું. વાસ્તવમાં વર્ષ 2004માં bhima dula odedara અને તેના ભાઈ કરશન ઓડેદરાએ ઇસ્માઇલ હુસેન મુન્દ્રા અને યુસુફ મુન્દ્રા નામના મુસ્લિમ પિતા પુત્રની કોઈ દુશ્મનીના કારણે હત્યા કરી હતી. આ કેસમાં વર્ષ 2007માં ગુજરાત હાઈકોર્ટે ભીમા દુલા અને તેના ભાઈને આજીવન કેદની સજા ફટકારી હતી, પરંતુ 2-3 વર્ષ પહેલાં બંનેને જામીન મળી ગયા હતા. એક દિવસ bhima dula odedara લગ્નમાંથી પરત ફરી રહ્યા હતા ત્યારે સલીમ ઇસ્માઇલ નામના વ્યક્તિએ bhima dula odedara પર ગોળીબાર કર્યો હતો. મિત્રો, આ સલીમ બીજું કોઈ નહીં પરંતુ ઇસ્માઇલ હુસેન મુન્દ્રાનો ભાઈ હતો, જે તેના પિતા અને ભાઈનો બદલો લેવા આવ્યો હતો. જો કે આ ઘટના બાદ bhima dula odedara બચી ગયા હતા અને આજે તેમના સમાજના કામમાં વ્યસ્ત છે.